મારામારીના આરોપીને પકડી પાડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી ભેસ્તાન પોલીસ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરેશ શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરેશ શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેરના હોય પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે સારું મારામારીના આરોપીઓને સત્વરે પકડી પાડવા સૂચના આપેલ તથા હાલમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન ગોલ્ડન આવાસ ખાતે છેડતી તેમજ સામસામે મારામારીનો

वेस्ट पुलिस स्टेशन पार्ट बी गुण रजिस्टर्ड नंबर पच्चीस बी एन एस कलम एक सौ पंद्रह सौ बी चौपन मुजब गुना महिला नामे शकीना खातून साहेब अली अंसारी साहेब अली अब्बास अंसारी पत्नी तथा कासिम करामत मिया अंसारी दीकरी वर्ष अठया